જ્યારે જૂનાગઢમાં નવરાત્રિ મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે સોરઠિયા શ્રીગૌડ માળવીય બ્રહ્મ સમાજ સંચાલિત રાસોત્સવની સમિતિ દ્વારા સતત દસ વર્ષથી યોજાતા નવરાત્રિ પર્વ નિમિત્તે ગઈકાલે બુધવારે જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનરની ઉપસ્થિતિમાં સૌ ખેલૈયાઓએ મારું નગર સ્વચ્છ નગરની પ્રતિજ્ઞા લીધી હતી. રાસોત્સવ સમિતિના વરિષ્ઠ આગેવાન કેતન ભટ્ટ, આકાશ દવે સહિતના યુવાનો દ્વારા યોજાયેલ આ કામગીરીમાં પ્રમુખ શૈલેષ દવે, ધીરુભાઈ પુરોહિત, સનતભાઈ પંડ્યા અને મહેન્દ્રભાઈ ભટ્ટ સહિતના આગેવાનોએ માર્ગદર્શન આપ્યું હતું. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત દીકરીઓ અને તેના વાલીઓએ પણ હોંશે હોંશે આ કાર્યક્રમમાં ભાગ લઈ સૌનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે શિક્ષણવિદ જીપી કાઠી અને કેડી પંડ્યા, માજી ધારાસભ્ય ભીખાભાઈ જોશી, બીજેપીના વરિષ્ઠ આગેવાન પ્રદીપ ખીમાણી ઉપસ્થિત રહ્યા હતા.
કેવું લાગે છે?
અ, આપણે ગુજરાતીઓ માટે આમ જોઈએ તો નવરાત્રિના નવ દિવસ સ- પૂરા વર્ષ માટે આપણે એની રાહ જોતા હોઈએ છીએ અને આ નવ દિવસ દરમિયાન આપણે માતાજીની આરાધનાની સાથે સાથે આપણે પ્રાચીન ગરબા પણ આપણે અલગ અલગ જગ્યાએ યોજાતા હોય છે. અ, જૂનાગઢમાં અ, અલગ અલગ જગ્યાએ ઘણા બધા પ્રમાણે ગરબા યોજાય છે, ત્યારે ભૂતનાથ મહાદેવના મંદિરના પ્રાંગણમાં પણ અ, ખૂબ જ પારંપરિક ઢબે અ, આ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. અ, યુવાનોથી માંડીને બુઝુર્ગ વ- અ, વયોવૃદ્ધ લોકો સુધી અને નાના બાળકોથી માંડીને તમામ લોકો આનો અ, ખૂબ જ અ, આનંદ અને ઉલ્લાસમય વાતાવરણમાં આની અ, અ, માતાજીની ભક્તિની સાથે સાથે ગરબા પણ માણી રહ્યા છે. અને આપણે ગુજરાતીઓ આના માટે વિદેશ દેશ વિદેશમાં પણ આના માટે આપ- આપણા આમ કહેવા જઈએ તો મુખ્ય તહેવાર છે અને આમ તહેવારમાં સૌ લોકો શાંતિપૂર્ણ રીતે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી આ તહેવાર માણે એવી હું સૌને અ, અ, શુભેચ્છા પણ પાઠવું છું.
સોરઠીય શ્રીગૌડ માળવી બ્રહ્મ સમાજ રાસોત્સવને આ દસમું વર્ષ છે. આ ગરબીની, આ રાસોત્સવની વિશેષતા એ છે કે સોરઠીય શ્રીગૌડ બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો એકદમ શાંતિપૂર્વક સમયસર આવીને આ જગ્યા ઉપર સરસ રીતે રાસોત્સવને માણે છે. અમારી બેન દીકરીઓ સલામત રીતે આ રાસોત્સવમાં રમે છે. સતત દસ વર્ષથી અમારા યુવાનોએ જે કામ કર્યું છે એની ચરમસીમા રૂપે આ વખતે ખૂબ સરસ રીતે રાસોત્સવ થયો છે. અમને જુનાગઢ શહેરના તમામ પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ અને આજે કમિશનર સાહેબ અમારે ત્યાં આવ્યા, અમને લોકોને ખૂબ ગમ્યું, અમને પ્રોત્સાહન આપ્યું છે અને અમારા બ્રહ્મ સમાજના સર્વ યુવાન કાર્યકરોએ પણ ખૂબ ઉત્સાહથી કામ કર્યો છે. આ માટે અમે કમિટીના સૌ સભ્યો બધાયનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
Shri Gaud Malviya બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષની જેમ આજે દસમા વર્ષે પણ ભૂતનાથ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર સમાજ એકઠા થઈ અને ખેલૈયાઓ આ દસમા વર્ષે ખૂબ રાસોત્સવનો આનંદ માણી રહ્યા છે. જુદા જુદા શહેરના મહાનુભાવો સાથે ખૂબ રાસોત્સવનો આનંદ માણી રહ્યા છે. સમગ્ર શ્રીગૌડ સમાજ અહીંયા દર વર્ષની જેમ ખૂબ મોટા અને બહોળા પ્રમાણમાં એકઠો થાય છે. ખેલૈયાઓ મન મૂકીને રાસ રમી શકે એના માટે મારી સમગ્ર ટીમ, આકાશભાઈ અને કેતનભાઈની સમગ્ર ટીમ ખૂબ ખંતથી એક મહિનો સુધી મહેનત કરે છે. અમને વડીલો એવા મહેન્દ્રભાઈ, સનતભાઈ, ધીરુભાઈનું માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું રહે છે. એના કારણે ખૂબ સફળતાથી એક પણ પ્રોબ્લેમ વગર આ સતત દસમા વર્ષે માતાજીની આરાધના કરી અને અમારી દીકરીઓને ખૂબ આનંદથી અહીંયા સારી રીતે રમી શકીએ એવીની ખૂબ વ્યવસ્થાઓ પણ ઊભી કરી અને ખૂબ રાતો સુધી રમે છે. હું સમગ્ર અમારા શ્રીગૌડ સમાજનો હૃદયપૂર્વકનો આભાર પણ માનું છું અને અભિનંદન પણ પાઠવું છું કે અમને સમગ્ર સહકારથી આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવવા સૌ અમને સહકાર આપી રહ્યા છે. અસ્તુ, જય મહાલક્ષ્મી મા.
Bureau report Rameshbhai Rathod, Junagadh.